સાબરકાંઠા લોકસભા બેઠક પર શોભનાબેન બારૈયાનો ભવ્ય વિજય. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી પચીસ બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે સાબરકાંઠાની લોકસભા સીટના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ કોંગ્રેસના તુષાર ચૌધરી સામે એક લાખ ચોપન હજાર વોટની લીડ મેળવી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. આ જીતમાં અરવલ્લી જિલ્લા અને તાલુકાના નેતા તેમજ કાર્યકરોની મહેનત રંગ લાવી છે, જેમાં બાર તાલુકાના તાલુકા પટેલ વારુલબેન, માનસી સોઢા, ભૂપતસિંહ સોલંકી, સુરેશ પટેલ, અદેસી ચૌહાણ, રમેશભાઈ પટેલ તેમજ શોભનાબેનને જીત અપાવવા માટે આખા અરવલ્લી જિલ્લાના નામી અનામી, નાના મોટા તમામ કાર્યકરો અને હોદ્દેદારોએ રાત દિવસ એક કર્યા, જેનું મીઠું ફળ ભાજપને મળ્યું છે. જિલ્લાના તમામ કાર્યકરો અને હોદ્દેદારોએ શોભનાબેન બારૈયાને જીત બદલ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.